અહીંયા એક દાખલો છે. બે ટ્રેન કોઈ સરખા અંતરને ક્રમશઃ પંદર કિલોમીટર પ્રતિ કલાક તથા વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે છે. જો તેમના દ્વારા કુલ સમય પાંત્રીસ મિનિટ લાગે છે તો અંતર શોધો. તો અહીંયા બંને ટ્રેનની ઝડપ આપી છે અને અંતર બંને સરખું કાપે છે અને એમના ટોટલ સમય પાંત્રીસ મિનિટ લાગે છે. તો ધારો કે અંતર બરાબર એક્સ કિલોમીટર, તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, આ એનું સૂત્ર છે. આમાં શું લખ્યું? ઝડપ કઈ, આપણે અંતર કઈ લખીશું? એક્સ કિલોમીટર નહીં, બે એક્સ કિલોમીટર. એક ટ્રેનવાળા એક્સ કાપે છે તો બીજી ટ્રેનવાળા બીજું એક્સ કાપે, એટલે બે એક્સ કિલોમીટર થયું. સમય કેટલો? ટોટલ પાંત્રીસ મિનિટ છે. તો મિનિટ છે, આપણે આમાં શું શું કલાકમાં જે ઝડપ આપી છે એ કલાકમાં આપી છે, તો ભાગ્યા સાઠ થાય, પણ એના ડાયરેક્ટ આપણે ઉપર લખીએ સાઠ. ઝડપ ઝડપ આપણી છે પંદર ને વીસ, તો એને શું કરવું પડે? આપણે એવરેજ ઝડપ લેવી પડશે. તો એવરેજ ઝડપ થશે, એવરેજ ઝડપ બે ગુણ્યા પંદર ગુણ્યા વીસ ભાગ્યા પંદર પ્લસ વીસ, તો એની એવરેજ ઝડપ થઈ. હવે જોઈએ તો આ બે ગુણ્યા પંદર ગુણ્યા વીસ ભાગ્યા પાંત્રીસ બરાબર, આ પાંત્રીસ ગુણાકારમાં છે, ઉપર ભાગાકારમાં જતા રહે છે, અને આ સાઠ ઉપર ગુણાકારમાં છે, અહીંયા ભાગાકારમાં જતા રહે છે, અને આ બે અહીંયા નીચે આવી જશે હજી, તો આ એક એકલો વધ્યો. પાંત્રી પાંત્રી ગયા, બે બે ગયા, વીસ તરી સાઠ, ત્રણ પંચી પંદર, તો પાંચ બરાબર એક્સ, મતલબ કે પાંચ કિલોમીટર અંતર થયું.